જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો વ્લોગ અમે અમારા ગામથી સ્ટાર્ટ કરી રહ્યા છે અને અત્યારે અંધારું થઈ ગયું છે અને થોડો ઘણો વરસાદ પણ આવી રહ્યો છે. અને આજે અમે જવાના છીએ ભાઈ જાદરના મેળામાં. તો તમે બધા વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, તમને બહુ મજા આવશે. કોણ કોણ જવાના છે થોડા દર્શન કરાવીએ પહેલા આપણા રીતિ રિવાજ મુજબ.
બરોબર છે.
જય શ્રી કૃષ્ણ ભાઈ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. આજે તો ટોપીમાં હું કેવું લાગુ તમે કમેન્ટ કરીને બતાવજો, બરાબર? અને મારા પપ્પા પણ આવવાના છે. જય શ્રી કૃષ્ણ પપ્પા.
હમ જય શ્રી કૃષ્ણ, જય માતાજીની.
જય માતાજી.
જાદરના મેળામાં ચાલો, મજા આવશે.
આજે ત્રીજો દિવસ છે, અંતિમ દિવસ કહેવાય, બરાબર?
હા, હમ
અને અંતિમ નાઇટ છે, એટલે જોઈએ ભાઈ જાદરના મેળામાં કેવી મજા આવે છે. જો કે હું તો ભાઈ જીવનમાં પહેલી વાર આવા મેળામાં જઈ રહ્યો છું, જાદરના મેળાની વાત કરું છું ભાઈ.
હમ હા, અમારે હગું કરીને તાન ગયા તા.
હા બરાબર.
હા, હગામાં તમને ખબર છે કોણ આવે, ખબર જ હે ને?
ચલો ગાઈઝ,
હા,
મારા મમ્મી આવ્યા હતા, મારા મમ્મી
હા, સમજી ગયા ને, સમજી જો તાને.
તાણે પછી. હા
ચલો ચલો ગાઈઝ,
હા
ચલો તા બન્યા રહેજો, બરોબર?
ઇકોમાં.
પ્રિય દર્શકો, જાદરના મેળામાં જઈ રહ્યા છીએ. જો અમારા એક જૂના પરમ મિત્ર મળ્યા છે, એટલે પેલા મેળામાં જઈએ એટલે મેળામાં શું હોય ખબર છે, નવા નવી સગાઈ કરી હોય તો મિત્રની જરૂર પડે. તો મિત્ર, how are you મિત્ર? કેવી કન્યા મળી છે તમને? ઓહો હો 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 હો,
તમે કેટલા વર્ષના ગોરી?
તમે પૂરી ઉંમરના, પૂરી ઉંમર.
અને મિત્રો ફાઇનલી અમે આવી ગયા ભાઈ જાદરના મેળામાં. પછી મેં તો માસ્ક પહેરી દીધું હતું ને અમે બધા ધીમે ધીમે આગળ હેડવા મળ્યા. એટલામાં મારો કાકો ઠંડા અને મીઠો પોનની લારી જોઈ ગયો. એટલે પછી અમે બધા તો ઊભા થઈ ગયા. મારા કાકાએ, મારા પપ્પાએ, વિક્રમભાઈએ બધા એક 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 ઠંડુ પોન લઈને ઓબરવા મળ્યા. એટલે મારો ભાઈ કે હું કરવા બાકી મેલું, મને એક ઠંડુ પોન લેવા દો અને મને ઓબરવા દો. પછી એ ઓબરવા લાગ્યો ભાઈ. અને મોટા ભાગની પબ્લિકને ખબર નહીં હોતી કે જાદરના મેળામાં કયા ભગવાનનું મંદિર આવેલું છે. એટલે અમે બધા અમારી ટીમ સાથે મંદિરમાં દર્શન કરવા ગયા અને ઓય આઈને ખબર પડી કે હોય તો ભગવાન શ્રી મૃદણેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. એટલે અમે બધાએ દર્શન કરી અને આશીર્વાદ લીધા. અને પછી મારા પપ્પાના અમે બધા ધોણીની લારી જોઈ ગયા. એટલે તો જ ઉભા રહી અને ધોણીના ભૂકા બોલાવી દીધા. પણ કોઈ હેજાર થયું નહીં ભાઈ. આ તો છે બુદ્ધિના બાલ જેવું, બુદ્ધિના બાલ દેખોય મોટા પણ મોઢામાં જઈને થઈ જાય કતિક. અને બાપા જાદરના મેળામાં તો એટલી બધી પબ્લિક આવે છે ને કે ઢગલા ને ઢગલા. ત્રણ દિવસનો મેળો હોય છે તો એ પબ્લિક ઓછી થતી નહીં. એ મય અમે તો છેલ્લી નાઈટે આયા હતા, છેલ્લા દિવસની. અને પછી હોય તો જાત જાતના સ્ટોલ લગાવેલા હોય છે. એક બાજુ ચશ્મા વેચાતા હોય, એક બાજુ ઘડિયાળો વેચાતી હોય. અને મિત્રો હોય એક વસ્તુ સારી હોય છે કે જાદર ગામની જે ગ્રામ પંચાયત છે એના દ્વારા એક આરોગ્ય કેમ્પે લગાવેલું હોય છે. અને પછી અમારા મિત્ર મળી ગયા, એ પણ પાછા કરોડોની ભીડમાં, એટલા મન બહુ સારું લાગ્યું. અને પાછા મારા સબસ્ક્રાઈબરને હાથ મિલાઈને કીધું કે થોડું ઘણું યુટ્યુબ પર સપોર્ટ કરજો મારા ભાઈ, એના પર વિડીયો જોજો, ખાલી ઇન્સ્ટાગ્રામ પર રીલ જોઈને ના હતા. અને એક બાજુ બધા આઈસ્ક્રીમ ખાઈ રહ્યા હતા. અને આ હા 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 હોય તો છોટા ભીમે ગોર ગોર ફરસન લે, ઓને ચક્કર નહીં આવતો એ લે, પણ આ તો ડુપ્લિકેટ છે લે, ઓને હેનો ચક્કર આવવાનો.
અને હોય તો દર સાલ આટલી ભીડ રહે છે, પણ મજા એટલી આવે છે ભાઈ હો. અને પછી અમે પચાસ રૂપિયામાં દસ ટાક કરવાની હતી, એક બંદૂક લેવાની અને હોમાં ફુગ્ગા ફોડવાના, અને એ પાછા નજીક રહીને એટલે કોઈ મજા ના આવી મન તો. અને બીજા છોકરાને કીધું લે લે તું ફોડ. અને પછી બધો છોકરો ઉપર જવા કાજે વિમાનમાં બેસતો હતો અને વિમાન હતો તે એને નેસર લાવી દેતું હતું. અને આ નાવડી તો ફિક્સ જ હોય છે લ્યા દરેક મેળામાં, તમે ગમે તે મેળામાં જો આ નાવડી તમને જોવા મળે મળે ને મળે જ. અને પછી મારા સબસ્ક્રાઈબર જોડે ફોટા પડાયા અને પછી આ મોતનો કૂવો જોવા જવું હતું, પણ હારા પૈસા નતા ખિસ્સામાં, એટલે પછી અમે છે ને આ બટાકોનું બધું કોક બનતું હતું એ બહુ જોઈ રહ્યા. એટલે મારા પપ્પા કે લ્યા ઓએ ડુંગળી બટાકો ખાવાનો ને ઘેરે ડુંગળી બટાકો ખાવાનો, એના કરતા રવા દે, નહીં ખાવાતો બટાકો. અને પછી અમે આ ટ્રેન જોવા જ્યાં અને આમાં તો ભાઈ કત્તીએ બીક ના લાગે, કારણ કે ગોળ ગોળ ફરે, પણ આમાં ખાલી થોડુંક જ એન્ટિંગ હતું, થોડું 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 જમ્પિંગ થતું હતું. અને પછી અમે એવા એક નવી રાઈડ જોઈ, આ ખાલી પાણીમાં તમારે નાવડી જેમ ચાલે અને છોકરાને બહુ મજા આવે હોય તો ભાઈ જે નાનો મોટો છોકરો આવે ને એ એના માટે મેળો એકદમ બેસ્ટ છે, કારણ કે નવી નવી રાઈડો નવી નવી લાઇટો લગાવેલી હતી. અને પછી મારા પપ્પા, હાર્દિકભાઈ, મારો કાકો બધા ભાઈ મેળામાં ફરી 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 અને ભૂખ્યા થઈ ગયા, એટલે પાછા બધા ધોણી ખાવા ફરી વળ્યા. પણ ધોણીથી ભાઈ કોઈ હેજાર થયો તો નહીં, એટલે થોડા આગળ આયા અને એટલામાં પૂરી શાક મળતું હતું જોરદાર એકદમ સ્વાદિષ્ટ. તો મારા પપ્પા, મારો કાકો, મારા ભાઈ વિક્રમભાઈ બધોય પૂરી શાકના ભૂકા કાઢ્યા. અને હાર્દિકભાઈ તો ભાઈ અચાનક બધાના ઉપર પ્રેમ ઉમટી પડ્યો, એટલે મારા પપ્પાને એક કોળિયું ખવડાવ્યું, એક મારા રમુ કાકાને ખવડાવ્યું અને એક તો વિક્રમભાઈને ખવડાવ્યું. બોલો જોરદાર પ્રેમ આવ્યો હાર્દિકભાઈનો. પાછા મેં ઘેર આવી ગયા અને મેરો એ પૂરો થઈ ગયો ભાઈ. તો તમને વિડીયો ગમ્યો તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, થોડો ઘણો સપોર્ટ કરો મારા ભાઈ. જય માતાજી.